હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છે બાયોલોજીનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર આનુવંશિકતાનો આણ્વીય આધાર, અને એમાં આજે આપણે ભણવાના છીએ જનીન દ્રવ્ય માટેની શોધ. એટલે કે જનીન દ્રવ્ય શું છે એની શોધ, એ બાબતની ચર્ચા કરીશું. આવો સવાલ શા માટે? તો આમ તો ગ્રેગર જોન મેન્ડેલથી આનુવંશિકતાનો અભ્યાસ થતો આવ્યો છે અને ગ્રેગર જોન મેન્ડેલે સમજાવ્યું કે ભાઈ આનુવંશિકતા માટે કારક જવાબદાર છે. તો આ કારક એ શું? એ તો કાલ્પનિક હતું, કોઈને ખબર નહોતી કે મેન્ડેલ જે કારક જેને કહેતા હતા એ શું છે. Is that protein, A DNA છે, આરએનએ છે, શું છે? આજે આપણે બધા જાણીએ છીએ કે જનીન દ્રવ્ય ડીએનએ છે, પણ એ જનીન દ્રવ્ય ડીએનએ છે એવું શોધ થતા થતા ઘણો લાંબો સમય લાગ્યો. તમે કહો કે મેન્ડેલના જે કંઈ આનુવંશિકતાના સિદ્ધાંતો પ્રકાશિત થયા 1865ની આજુબાજુ. ત્યાર પછી ઘણા બધા વૈજ્ઞાનિકો જેમ કે એવરી, જેમ કે ગ્રેગર જોન મેન્ડેલ, સોરી આ વાક્ય આગળ લઈ લેજો યાર, આ ડાવડું થઈ ગયું. મેન્ડેલે આનુવંશિકતાના સિદ્ધાંતો આપ્યા અને પ્રકાશિત થયા 1865ની આજુબાજુ. ત્યાર પછી સટન, બોવરી, મોર્ગન, ઘણા બધા વૈજ્ઞાનિકોએ સક્સેસિવલી પ્રયોગો કર્યા. ત્યાર પછી કોષના કોષ કેન્દ્રની અંદર રંગસૂત્રની શોધ થઈ અને રંગસૂત્રની શોધ જે થઈ એ શોધ જે રંગસૂત્રો શોધાયા એમાંથી પછી ડીએનએ અને પ્રોટીન અલગ તારવ્યું. અને ત્યારે પ્રશ્ન એ હતો કે ભાઈ આનુવંશિક દ્રવ્ય શું છે? ત્રણ ઘટકો ઉપર લાગતું હતું કે આ કોઈ આનુવંશિક દ્રવ્ય હોઈ શકે. એ કયા કયા ત્રણ ઘટકો? એક તો હતું પ્રોટીન, બીજું હતું આરએનએ અને ત્રીજું ડીએનએ. પ્રોટીન, આરએનએ કે ડીએનએ કોણ આનુવંશિક દ્રવ્ય છે એ ચેક કરવા માટે અલગ અલગ પ્રયોગો થયા અને બધા પ્રયોગો વિશે આપણે થોડી માહિતી મેળવીએ. એમાં આનુવંશિકતા માટેના જનીન દ્રવ્યની શોધનો પહેલો વહેલો પ્રયોગ ગ્રિફિથનો પ્રયોગ છે, જેને આપણને રૂપાંતરણીય સિદ્ધાંત અથવા રૂપાંતરણનો સિદ્ધાંત તરીકે ઓળખીએ છીએ, પ્રિન્સિપલ ઓફ ટ્રાન્સફોર્મેશન. 1928માં ફ્રેડરિક ગ્રિફિથ નામના વૈજ્ઞાનિકે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની, આ એક બેક્ટેરિયાની જાત છે, તમે જાણો છો ન્યુમોનિયા માટે જવાબદાર છે, એના ઉપર પ્રયોગો કરી અને રૂપાંતરણનો સિદ્ધાંત આપ્યો.
એમાં શું છે, સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની બે ને સંવર્ધન માધ્યમ ઉપર જ્યારે ઉછેરવામાં આવે તો એની બે જુદી જુદી જાતો અલગ અલગ પ્રકારની વસાહતો રચે છે. કેટલીક જાતો છે ને સંવર્ધન માધ્યમમાં લીસી વસાહત રચે છે, એને આપણે લીસી એટલે સ્મૂધ, એને એસ સ્ટ્રેઇન તરીકે ઓળખવામાં આવે છે. એકચ્યુઅલી આ જાત જો સજીવોની અંદર એટલે કે સસ્તન પ્રાણીઓના શરીરમાં જાય તો એ ન્યુમોનિયા પ્રેરે છે, એટલે આપણે એને ઝેરી જાત એટલે કે વિરુલન્ટ જાત તરીકે ઓળખીશું. જ્યારે બીજી એક જાત છે જે ખરબચડી વસાહત રચે છે, અને ખરબચડી એટલે રફ, એટલે આપણે એને આર સ્ટ્રેઇન કહીશું, એટલે કે આર જાત કહીશું, અને એ નોન વિરુલન્ટ છે, બિનઝેરી જાત છે. એટલે કે જુઓ કે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની એને જો આપણે એક સામાન્ય સંવર્ધન માધ્યમમાં ઉછેરીએ તો જો લીસી વસાહત રચે, લીસી વસાહત, તો એ વિરુલન્ટ છે, હાઈલી ઇન્ફેક્શિયસ છે, એટલે કે ન્યુમોનિયા પ્રેરે છે. અને રફ જાત જે છે નોન વિરુલન્ટ આર જાત, કે જે શું છે તો કે ભાઈ ખરબચડી વસાહત રચે છે અને નોન વિરુલન્ટ છે. હવે બે જાત મળ્યા પછી ફ્રેડરિક ગ્રિફિથે અલગ અલગ રીતે આને ઉંદરમાં દાખલ કરી અને પ્રયોગો કર્યા. શું હતા પ્રયોગ જોઈ લઈએ આપણે. તો એણે સૌપ્રથમ છે ને એક બિનઝેરી જાત એટલે કે આર સ્ટ્રેન લીધી, ઇન્જેક્શનમાં ભરી અને ઉંદરના અંદર દાખલ કરી. સમજી શકાય છે મિત્રો શું થયું હશે, કારણ કે આર સ્ટ્રેન છે, બિનઝેરી છે, ઉંદરમાં દાખલ કરી તો ઉંદરને ન્યુમોનિયા થયો નહીં અને ઉંદર જીવંત રહ્યા. It is natural. બીજો પ્રયોગ તમે સમજી જ ગયા હશો કે એક એસ સ્ટ્રેન લીધી, એણે ઉંદરમાં દાખલ કરી તો ઉંદરને ન્યુમોનિયા થઈ ગયો, ઉંદર મૃત્યુ પામ્યા. ઓકે, આ તો બહુ સમજાય એવી વાત હતી. ત્રીજો એક બહુ મહત્વનો પ્રયોગ એણે કર્યો કે એણે છે ને એસ જાત લીધી એક ટેસ્ટ ટ્યુબમાં, ખૂબ જ ઊંચા તાપમાને ગરમ કરી, એટલે ગરમીથી બેક્ટેરિયાને મારી નાખ્યા. એટલે શું લીધું? ગરમીથી મારી નાખેલ એસ સ્ટ્રેન. એસ સ્ટ્રેનના બેક્ટેરિયા ખરા, પણ મૃત, મારી નાખેલા એસ સ્ટ્રેન. હવે એને ઉંદરમાં દાખલ કર્યા, શું થયું હશે મિત્રો? શું થયું હશે? આપણને ડોક્ટરો કહે છે ને ગરમ પાણી કરીને પીવાનું, કારણ કે પાણીને ગરમ કરી નાખો, ઉકાળી નાખો એટલે એમાં કોઈ જંતુ હોય એ મરી જાય. તો એ મરેલા જંતુ જો શરીરમાં જાય તો રોગ નહીં પ્રેરી શકે. એટલે કે મૃત એસ એ ઉંદરમાં દાખલ કર્યા તો ઉંદર જીવંત રહ્યા. ઓકે, આ પણ સમજી શકાય એવી વાત હતી. પણ ચોથી એક બહુ મહત્વની વાત હતી. એણે ચોથામાં શું કર્યું કે ગરમીથી મારી નાખેલા એસ સ્ટ્રેન અને આર સ્ટ્રેનને ભેગા કર્યા. શું? એક ટેસ્ટ ટ્યુબની અંદર એક ટેસ્ટ ટ્યુબની અંદર જીવંત આર, શું લીધું? જીવંત આર સ્ટ્રેનના બેક્ટેરિયા અને મૃત એસ, ગરમીથી મારી નાખેલા એસ સ્ટ્રેન, એ બે ભેગા કર્યા, થોડો સમય રહેવા દીધા અને ઉંદરમાં આપ્યા, ઉંદરમાં દાખલ કર્યા. શું થયું હશે? ઉંદર મૃત્યુ પામ્યા. જુઓ મિત્રો, જીવંત આર ઉંદર મરતા નહોતા અને મૃત એસ એનાથી પણ ઉંદર મરતા નહોતા. આ બંનેને ભેગા કર્યા તો ઉંદર મૃત્યુ કેમ પામ્યા? એના ઉપરથી ગ્રિફિથે એક વાત કરી કે ભાઈ કંઈક એવું થયું કે મૃત એસ, એટલે એસના મૃત દ્રવ્ય હતા એમાંથી કોઈક ઘટક, કોઈક, હવે કોઈક ઘટક એટલે કયું એમને બહુ જાણ ન થઈ, પણ કોઈક ઘટક જીવંત આરમાં ગયું એટલે જીવંત આર એસમાં રૂપાંતરણ પામ્યા. એટલે કે આના ઉપરથી તારણ એવું કાઢી શકાયું કે ગરમીથી મૃત કરેલા એસ, એટલે કે મરી ગયેલા જે એસ સ્ટ્રેન છે એ આર સ્ટ્રેનને રૂપાંતરિત કરે છે. ગરમીથી મરાયેલા એસ સ્ટ્રેન બેક્ટેરિયા દ્વારા આર સ્ટ્રેન બેક્ટેરિયા રૂપાંતરિત થાય છે. એટલે કોઈક એવું દ્રવ્ય છે, કોઈક એવું દ્રવ્ય છે કે એને આપણે રૂપાંતરણ તત્વ કહીશું, કયું છે એ ખબર ન પડી, પણ એ રૂપાંતરણ તત્વ જે મૃત એસમાંથી જીવંત આરમાં જાય એટલે શું થાય? તો કે ભાઈ આર સ્ટ્રેન એસ સ્ટ્રેનમાં રૂપાંતરણ પામે છે. આ કયું હશે? ગ્રિફિથ જો કે રૂપાંતરણ તત્વ જનીન દ્રવ્ય હશે, જે કાંઈ અંદર ગયું, આ જે રૂપાંતરણ તત્વ એ જ જનીન દ્રવ્ય, પણ એ જનીન દ્રવ્ય એનું જૈવ રાસાયણિક પ્રકૃતિ એટલે કે શું હશે એ ગ્રિફિથ કહી શક્યા નહીં. અનુમાન ચોક્કસ કરી શક્યા. અનુમાન એવું હતું કે ભાઈ ઊંચા તાપમાને પ્રોટીન તો અવક્ષેપિત થઈ જાય, એટલે પ્રોટીન એક સ્થાનેથી બીજા સ્થાને ન જઈ શકે અને એટલા માટે જનીન દ્રવ્ય પ્રોટીન તો નહીં હોય. એમણે અનુમાન એવું કરેલું કે જનીન દ્રવ્ય ડીએનએ હોઈ શકે, બહુ ક્લિયર નહોતું. એટલે આ જ પ્રયોગ ઉપરથી એક તો આનુવંશિક દ્રવ્ય શું છે એ જાણવા માટેની સંશોધનની શરૂઆત થઈ, એટલે ગ્રિફિથનું કાર્ય બહુ મહત્વનું કહી શકાય. પણ પછી આ પ્રયોગ વધારે આગળ ચાલ્યો. રૂપાંતરણીય સિદ્ધાંતનું જૈવ રાસાયણિક લાક્ષણિકરણ સમજવા માટે અન્ય વૈજ્ઞાનિકોએ પ્રયોગ કર્યા. જેમ કે પહેલા એવું મનાતું હતું કે આનુવંશિક દ્રવ્ય પ્રોટીન છે, પણ પછી ઓસવાલ્ડ એવરી, કોલિન મેકલિયોડ અને મેકલિન મેકકાર્ટી, આપણે શોર્ટમાં એવરી, મેકલિયોડ અને મેકકાર્ટી એમ બોલીશું, આ વૈજ્ઞાનિકોએ બહુ લાંબા સમય સુધી 1933થી 44 સુધી સતત પ્રયોગો દ્વારા સાબિત કર્યું કે જનીન દ્રવ્ય ડીએનએ છે.
એણે છે ને રૂપાંતરણીય ઘટકની જૈવ રાસાયણિક પ્રકૃતિ, એટલે કે જનીન દ્રવ્ય ડીએનએ છે, આરએનએ છે કે પ્રોટીન છે, એ જાણવા માટે કેટલાક પ્રયોગો કર્યા. એ પ્રયોગ શું હતા એ હું તમને સમજાવું. એમણે શું કર્યું તો કે એક ટેસ્ટ ટ્યુબમાં ગરમીથી મૃત કરેલ એસ બેક્ટેરિયા લીધા, એસ સ્ટ્રેન એટલે કે ન્યુમોકોકાઈ બેક્ટેરિયા, બરાબર? કારણ કે રૂપાંતરણનો પ્રયોગ તો આગળ થયેલો હતો, એટલે કે મૃત એસ. મિત્રો, આપણે જાણીએ છીએ આગળ ગ્રિફિથના પ્રયોગમાં કે દાખલા તરીકે આપણે એક ટેસ્ટ ટ્યુબની અંદર મૃત એસ લઈ લઈએ, મૃત એસ. આ મૃત એસને આપણે બીજી ટેસ્ટ ટ્યુબની અંદર રહેલા, બીજી ટેસ્ટ ટ્યુબની અંદર જીવંત આર હોય એમાં નાખી દઈએ, આને આમાં નાખી દઈએ અને પછી થોડો સમય રહેવા દઈએ અને આને આપણે પેટ્રી ડિશ ઉપર ઉછેરીએ તો કેવી વસાહત મળે બોલો, લીસી કે ખરબચડી? તો કે લીસી વસાહત રચશે, કારણ કે આર છે એસમાં ફેરવાઈ જવાના છે. રૂપાંતરણનો સિદ્ધાંત આપણે જાણીએ છીએ. પણ આ સિદ્ધાંત એને થોડો અલગ રીતે કર્યો. એણે શું કર્યું તો કે ભાઈ મૃત એસ સેલ્સ લીધા એક ટેસ્ટ ટ્યુબમાં. હવે આ ટેસ્ટ ટ્યુબની અંદર શું હશે? તો આપણે આ ટેસ્ટ ટ્યુબની અંદર અનુમાન કરી શકીએ કે આ ટેસ્ટ ટ્યુબની અંદર જનીન દ્રવ્ય તરીકે વર્તનારા ઘટકો ડીએનએ, આરએનએ, પ્રોટીન આ ત્રણેય હાજર હશે. ઓકે, પછી એણે એક કામ કર્યું કે આની અંદર પ્રોટીએઝ ઉત્સેચક નાખ્યો. શું નાખ્યો? પ્રોટીએઝ ઉત્સેચક. શું થયું હશે મિત્રો? તો કે પ્રોટીએઝ ઉત્સેચક નાખવાથી પ્રોટીનનું તો વિઘટન થઈ ગયું હશે. There is no protein inside. હવે તો આમાં પ્રોટીન નથી. પછી એણે આ મૃત એસ ધરાવતા જે ઘટક એમાંથી ખાલી પ્રોટીન કાઢી નાખ્યું છે પ્રોટીએઝ નાખીને, હવે પ્રોટીન તો નથી, એને જીવંત આર ધરાવતા જે ફ્લાસ્ક એની અંદર નાખી દીધું અને જોયું કે શું આ આર એસમાં ફેરવાય છે? તો અહીંયા લખ્યું છે એસ સેલ્સ અપિયર્ડ, એટલે કે રૂપાંતરણ થાય છે. એનો મતલબ શું થશે મિત્રો? અહીંયા રૂપાંતરણ જોવા મળ્યું, રૂપાંતરણ થાય છે. આના ઉપરથી એક વાત તો નક્કી થાય. શું નક્કી થાય? તો કે પ્રોટીએઝ નાખ્યું હતું આમાં, એટલે કે પ્રોટીન નહોતું છતાં રૂપાંતરણ થઈ ગયું, એટલે કે જનીન દ્રવ્ય પ્રોટીન તો નથી. એક વાત તો ચોખ્ખી છે કે જનીન દ્રવ્ય પ્રોટીન તો નથી. સમજ પડે કે નહીં? જનીન દ્રવ્ય પ્રોટીન તો નથી, કારણ કે પ્રોટીનની ગેરહાજરીમાં રૂપાંતરણ થયું.
જો પ્રોટીન જનીન દ્રવ્ય હોત તો જ્યારે પ્રોટીન ગેરહાજર જ છે તો પછી આ આર એસમાં ન ફેરવાત. પછી એણે બીજો પ્રયોગ કર્યો. બીજા પ્રયોગમાં શું? તો કે ફરીથી મૃત એસ લીધા, એની અંદર આ વખતે આરએનએ એસ નાખ્યું. આરએનએ એટલે રિબોન્યુક્લિયસ. આરએનએ એસ એટલે શું? રિબોન્યુક્લિયસ. એટલે શું થયું હશે? તો કે આરએનએ નું વિઘટન થઈ ગયું હશે. Now there is no RNA inside. હવે આરએનએ આમાં નથી. અને પછી એણે જીવંત આર ધરાવતા ફ્લાસ્કની અંદર આ ઘટક નાખી દીધું. ઓકે, અને જોયું કે એમાં એસ સેલ અપિયર થયા, દેખાયા. એનો મતલબ શું થયો કે રૂપાંતરણ, બોલો બોલો, રૂપાંતરણ થાય છે. અને રૂપાંતરણ થાય છે એટલે આના ઉપરથી પણ સાબિતી મળી ગઈ કે જનીન દ્રવ્ય આરએનએ તો નથી. ખબર પડી કે જનીન દ્રવ્ય પ્રોટીન નથી, ખબર પડી કે જનીન દ્રવ્ય આરએનએ નથી. હવે ત્રીજી વાત હતી શું? તો કે ફરીથી મૃત એસ લીધા, એમાં ડીએનએ એસ નાખ્યું એટલે ડીએનએ નું વિઘટન થઈ ગયું. અને આને પછી આની અંદર નાખ્યા જીવંત આર ધરાવતા ઘટકની અંદર, તો આર સેલ જ રહ્યા, બરાબર, એસ સેલ જોવા મળ્યા નહીં. એનો મતલબ કહેવાનો એ છે કે રૂપાંતરણ થયું નહીં. એનો મતલબ એક જ વસ્તુ છે કે ડીએનએ જનીન દ્રવ્ય છે. બહુ ક્લિયરલી આ સાબિત થાય છે કે જનીન દ્રવ્ય ડીએનએ છે. એટલે આ તારણ મળી ગયું કે ભાઈ જનીન દ્રવ્ય ડીએનએ છે. જોકે આ પ્રયોગથી પણ બધા જ જીવ વૈજ્ઞાનિકો સહમત ન થયા. એટલે આનુવંશિક દ્રવ્ય ડીએનએ જ છે એની ચોક્કસ સાબિતી, સર્વસ્વીકૃત સાબિતી એ આની પછીના વૈજ્ઞાનિકોએ પરાંતરણના પ્રયોગ દ્વારા રજૂ કરી. અને વૈજ્ઞાનિકો હતા આલ્ફ્રેડ હર્શી અને માર્થા ચેઝ. આલ્ફ્રેડ હર્શી અને માર્થા ચેઝે 1952માં ડીએનએ નો અણુ મોડેલ શોધાયું પહેલા ડીએનએ જનીન દ્રવ્ય છે એની ચોક્કસ માહિતી આપી. અને એ માહિતી માટે એણે પરાંતરણનો પ્રયોગ કર્યો. એણે શું કર્યું હતું કે બેક્ટેરિયોફેજ વાયરસ પર પરાંતરણનો પ્રયોગ કરીને સુસ્પષ્ટ માહિતી આપી કે ડીએનએ જ આનુવંશિક દ્રવ્ય છે. હવે એણે બેક્ટેરિયોફેજને બેક્ટેરિયા ઉપર સ્થાપિત કર્યા. તમને ખબર છે ને મિત્રો, બેક્ટેરિયોફેજ, આ બેક્ટેરિયોફેજ એ વાયરસ છે. ઓકે, કોઈ પણ વાયરસ હોય તો એમાં બે દ્રવ્ય હોય. એક છે પ્રોટીન, જે આમ પ્રોટીનનું બનેલું કવર, અને અંદર એનું જનીન દ્રવ્ય. ધારો કે આ ડીએનએ છે, મોટાભાગના બેક્ટેરિયા ડીએનએ જનીન દ્રવ્ય ધરાવે છે, એટલે ડીએનએ જનીન દ્રવ્ય અને પ્રોટીન એ શું છે? એની ઉપરનું કેપ્સિડ. આ પ્રોટીનને કેપ્સિડ કહેવાય અને ડીએનએ ને કોર કહેવાય. તો કેપ્સિડ અને કોર આ બે ઘટકો છે. ઓકે, હવે બેક્ટેરિયોફેજ બેક્ટેરિયા ઉપર સ્થાપિત થાય છે. બેક્ટેરિયોફેજ મોટા ભાગે બેક્ટેરિયા ઉપર સ્થાપિત થાય ત્યારે શું થાય જોઈ લઈએ કે ધારો કે આ બેક્ટેરિયોફેજ છે, આ બેક્ટેરિયા ઉપર સ્થાપિત થાય, બેક્ટેરિયા ઉપર ચોંટે અને ચોંટે ત્યારે પોતાનું જનીન દ્રવ્ય બેક્ટેરિયામાં દાખલ કરે. એ પોતાનું જનીન દ્રવ્ય બેક્ટેરિયામાં દાખલ કરે. આજે મિત્રો મને ખબર છે એટલે હું આમ કહું છું કે આ ડીએનએ અંદર દાખલ કરે. જ્યારે હર્ષી એન્ડ ચેઝે પ્રયોગ કર્યો ત્યારે એને ખબર નહોતી કે અંદર જાય છે બેક્ટેરિયાનું, બેક્ટેરિયોફેજનું જે ઘટક બેક્ટેરિયામાં એ ડીએનએ જાય છે કે પ્રોટીન, એવું તે નહોતા જાણતા. પણ એટલું એને ખબર હતી કે જનીન દ્રવ્ય એટલે કે આનુવંશિક દ્રવ્ય જાય છે. જનીન દ્રવ્ય બેક્ટેરિયામાં જાય એટલે બેક્ટેરિયા અંદર જે બેક્ટેરિયા છે એ શું સમજે તો કે આ બેક્ટેરિયા આ વાયરસના જનીન દ્રવ્યને પોતાનું જનીન દ્રવ્ય સમજી લે. બેક્ટેરિયા વાયરસના આનુવંશિક દ્રવ્યને પોતાનું સમજી લે એટલે પોતાના જનીન દ્રવ્યમાં સમાવિષ્ટ કરી લે. અને સમાવિષ્ટ કરી લે એટલે શું થયું? હવે જ્યારે જ્યારે સ્વયં જનન થશે ત્યારે વાયરસના જનીન દ્રવ્યનું સ્વયં જનન થશે અને એમાંથી નવા નવા વાયરસના અણુનું નિર્માણ થશે. મિત્રો સમજો છો, બેક્ટેરિયોફેજ બેક્ટેરિયા પર ચોંટે, એ ચોંટ્યા પછી પોતાનું જનીન દ્રવ્ય બેક્ટેરિયામાં દાખલ કરે, બેક્ટેરિયા એ બેક્ટેરિયોફેજના જનીન દ્રવ્યને પોતાનું સમજી લે, એનું સ્વયં જનન કરી અને નવા વાયરસ પેદા કરે. હવે હર્ષી અને ચેઝને એ ચેક કરવાનું હતું. જો એ ખબર પડી જાય કે બેક્ટેરિયોફેજ બેક્ટેરિયાની અંદર શું દાખલ કરે છે, ડીએનએ દાખલ કરે છે કે પ્રોટીન દાખલ કરે છે, તો સમજ પડી જાય કે જનીન દ્રવ્ય કયું છે. જો પ્રોટીન દાખલ કરતું હોય તો જનીન દ્રવ્ય પ્રોટીન છે અને ડીએનએ દાખલ કરતું હોય તો જનીન દ્રવ્ય ડીએનએ છે. ઓકે, એટલે શું દાખલ કરે છે એ જાણવા માટે હર્ષી એન્ડ ચેઝે એક ખાસ પ્રકારનો પરાંતરણનો પ્રયોગ કર્યો, જેમાં રેડિયો સમસ્થાનિક વાપરવામાં આવ્યા. રેડિયો સમસ્થાનિક એટલે કે સલ્ફર અને ફોસ્ફરસ, એટલે કે S35 અને P32, એટલે કે સલ્ફર 35 એટલે સલ્ફર સમસ્થાનિક, રેડિયો સમસ્થાનિક, અને P32 એટલે કે ફોસ્ફેટનો સમસ્થાનિક. મિત્રો તમે જાણો છો કે દાખલા તરીકે વાયરસને આપણે રેડિયો એક્ટિવ સલ્ફરયુક્ત સંવર્ધન માધ્યમમાં ઉછેરીએ તો વાયરસનું કયું ઘટક રેડિયો એક્ટિવ બનશે, પ્રોટીન કે ડીએનએ? મિત્રો ફરીથી સવાલ પૂછું છું કે જો આપણે વાયરસને એવા સંવર્ધન માધ્યમમાં ઉછેરીએ કે જેમાં સંવર્ધન માધ્યમમાં સલ્ફરના સ્ત્રોત તરીકે રેડિયો એક્ટિવ સલ્ફર હોય, S35 હોય, તો એ વાયરસનું જનીન દ્રવ્ય એટલે કે ડીએનએ જે છે એ રેડિયો એક્ટિવ થશે કે પ્રોટીન?
ચોક્કસ મિત્રો પ્રોટીન થશે. કારણ કે પ્રોટીનના બંધારણમાં સલ્ફર હોય, ડીએનએના બંધારણમાં સલ્ફર હોતું નથી. ડીએનએના બંધારણમાં સલ્ફર ન હોય, પ્રોટીનના બંધારણમાં સલ્ફર હોય. એટલે જો આપણે વાયરસને સલ્ફરયુક્ત સંવર્ધન માધ્યમમાં ઉછેરીએ તો વાયરસનું પ્રોટીન કવચ સલ્ફરયુક્ત બને, એટલે કે રેડિયો એક્ટિવ સલ્ફરયુક્ત બને. અને જો આપણે વાયરસને ફોસ્ફેટ જે રેડિયો એક્ટિવ ઘટક હોય, રેડિયો એક્ટિવ ફોસ્ફેટયુક્ત સંવર્ધન માધ્યમમાં ઉછેરીએ તો વાયરસનું કયું ઘટક રેડિયો એક્ટિવ બની જાય? તો કે ફોસ્ફેટ ડીએનએના બંધારણમાં હોય તો વાયરસનું ડીએનએ રેડિયો એક્ટિવ બની જાય. ઓકે, આ એક સિદ્ધાંત ઉપર હર્ષી અને ચેઝે પરાંતરણનો પ્રયોગ કર્યો. શું હતો પ્રયોગ, આપણે થોડું જોઈ લઈએ. પેલા એણે એવા વાયરસ લીધા કે જેને સલ્ફરયુક્ત સંવર્ધન માધ્યમ, કેવા રેડિયો એક્ટિવ સલ્ફરયુક્ત, એટલે કે S35 યુક્ત રેડિયો એક્ટિવ સલ્ફરયુક્ત સંવર્ધન માધ્યમની અંદર ઉછેર્યા હતા. અને રેડિયો એક્ટિવ સંવર્ધન માધ્યમ સલ્ફર વાળું હતું, એટલે શું થયું? તો કે એનું પ્રોટીન કવચ જે હતું, પ્રોટીન કવચ એ રેડિયો એક્ટિવ બની ગયેલું. આ રેડિયો એક્ટિવ પ્રોટીન કવચ બની ગયેલું. પછી એણે શું કર્યું? પછી એણે આ વાયરસ વડે બેક્ટેરિયાને સંક્રમિત કર્યા, એટલે કે બેક્ટેરિયા ભરેલું હશે ટેસ્ટ ટ્યુબ, એની અંદર એ વાયરસ નાખી દીધા. આ નજરે તો દેખાતા નથી, એટલે આપણે માની લીધું કે ભાઈ વાયરસ એ આ વાયરસ ધારો કે બેક્ટેરિયોફેજ એ બેક્ટેરિયાની સપાટી ઉપર ચોંટી ગયા હશે. પછી શું કર્યું હશે? તો કે વાયરસે પોતાનું જનીન દ્રવ્ય બેક્ટેરિયાની અંદર દાખલ કર્યું હશે. જનીન દ્રવ્ય શું એ ખબર નથી, પ્રોટીન દાખલ કર્યું હોય કે ડીએનએ દાખલ કર્યું હોય એ સમય નહોતી ખબર. થોડા સમય પછી એને બ્લેન્ડિંગ કર્યું, ઘુમાવ્યું. બ્લેન્ડર હોય ને ઘરમાં, એની જેમ બ્લેન્ડિંગ કર્યું, જેથી કરીને શું થાય, બ્લેન્ડિંગ કરવાથી બેક્ટેરિયાની સપાટી ઉપર વાયરસ ચોંટ્યા હોય એ દૂર થઈ જાય. બરોબર, બ્લેન્ડિંગ કર્યું અને બ્લેન્ડિંગ કરવાથી બેક્ટેરિયાને અને વાયરસને છૂટા પાડી દીધા. હવે છૂટા પડી ગયા દરમિયાન શું થયું હશે? તો કે વાયરસનું એટલે કે બેક્ટેરિયોફેજનું જનીન દ્રવ્ય બેક્ટેરિયામાં પ્રવેશી ગયું છે. પણ એને છૂટા પડવા માટે પહેલા એને ઘુમાવવા, હલાવવા પડે. સેન્ટ્રીફ્યુઝ ખાસ નથી કહેતો, બ્લેન્ડિંગ, વેરિંગ બ્લેન્ડર પ્રયોગ પણ આને કહેવાય. એટલે આ બે છૂટા પડી ગયા. હવે છૂટા પડી ગયા એ ઘટકને સંપૂર્ણ સેન્ટ્રીફ્યુઝ કરવામાં આવ્યું. સેન્ટ્રીફ્યુઝ કરવાથી શું થશે? તો કે બેક્ટેરિયા પણ છૂટા પડી જશે અને વાયરસ નિતારમાં આવી જશે. હવે એનું સેન્ટ્રીફ્યુઝ કર્યું તો બેક્ટેરિયાના કોષની અંદર આપણે જોવાનું હતું કે શું S35 જોવા મળે છે, અને જોવા અભ્યાસ કરતા ખબર પડી કે બેક્ટેરિયા જે મળ્યા, બેક્ટેરિયાની અંદર S35 જોવા મળ્યું નહીં. S35 જોવા મળ્યું નહીં, એનો મતલબ વાયરસે બેક્ટેરિયાની અંદર પ્રોટીન દાખલ કરેલું નથી.
બીજું, સેન્ટ્રીફ્યુઝ કર્યા પછી જે ભાગ મૂળ બેક્ટેરિયા મળે એમાં તો S35 નહોતું, પણ બાકીનો જે ભાગ હોય સુપરનેટન્ટ જેને કહીએ છીએ નિતાર, એની અંદર S35 જોવા મળ્યું. ઓકે, એનો મતલબ વાયરસે પોતાનું પ્રોટીન બેક્ટેરિયામાં દાખલ કર્યું નહોતું, આટલી સાબિતી મળી. બીજો પ્રયોગ કર્યો એણે. શું કર્યો હતો? તો કે બીજા પ્રયોગમાં એણે એવા એ વાયરસીસ હતા એને P32 એટલે કે રેડિયો એક્ટિવ ફોસ્ફેટ યુક્ત સંવર્ધન માધ્યમમાં ઉછેર્યા, એટલે એનું ડીએનએ રેડિયો એક્ટિવ બની ગયું હશે. એટલે ફરીથી શું કર્યું? તો કે બેક્ટેરિયા ઉપર એનું સંક્રમણ કરાવ્યું. સંક્રમણ કરાવ્યું એટલે શું? તો કે આ વાયરસે પોતાનું જનીન દ્રવ્ય બેક્ટેરિયામાં દાખલ કર્યું હશે. પછી એનું બ્લેન્ડિંગ કરાવ્યું, એટલે કે વાયરસ બેક્ટેરિયાને છૂટા પાડી દીધા. છૂટા પાડ્યા પછી એનું સેન્ટ્રીફ્યુઝ કર્યું અને જે બેક્ટેરિયા છૂટા મળ્યા એની અંદર ચેક કર્યું કે બેક્ટેરિયાની અંદર શું P32 એટલે કે રેડિયો એક્ટિવ ફોસ્ફેટ જોવા મળે છે? તો જોવા મળ્યું. એનો મતલબ કે વાયરસે બેક્ટેરિયાની અંદર શું દાખલ કર્યું? ડીએનએ દાખલ કર્યું હતું. અને નિતારની અંદર P32 જોવા મળે છે? શું નિતારની અંદર P32 તો ન જોવા મળ્યું. એનો મતલબ કે ઉપર જે પ્રોટીન કવર છે એ બહાર રહી ગયું હતું. આના ઉપરથી એક સાબિતી મળી કે વાયરસ પોતાનું ડીએનએ બેક્ટેરિયાની અંદર દાખલ કરે છે. વાયરસમાંથી બેક્ટેરિયામાં જે પ્રવેશે છે એ ડીએનએ છે. અને આના ઉપરથી ચોક્કસ સાબિતી મળી ગઈ કે ડીએનએ આનુવંશિક દ્રવ્ય છે. આનુવંશિક દ્રવ્ય તો ડીએનએ જ છે. ઓકે, તો આ લાંબા પ્રયોગોને અંતે, લાંબા એટલે ક્યારે? છેક 1866-67 થી શરૂ થયેલી વાત 1952, આટલા વર્ષો લાગ્યા કે સાબિત થયું કે જનીન દ્રવ્ય તો ડીએનએ જ છે. અને આપણે આજે બધા જાણીએ છીએ કે જનીન દ્રવ્ય ડીએનએ છે. ઓકે મિત્રો, તો અહીં સુધી આપણે અટકીએ છીએ. નેક્સ્ટ, હવે આ ડીએનએ કઈ રીતે કાર્ય કરે છે, કઈ રીતે સ્વયંજનિત થાય છે, કઈ રીતે આરએનએ અને પ્રોટીન્સ બનાવે છે, એની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચર્સમાં કરીશું. Thank you.